ભાઈ, કેટલા દિવસથી વાટ હતી કે ગામડે લગ્નમાં જશું, ફ્રેન્ડના બહુ એન્જોય કરવાની છે, મોજ કરવાની છે. સુરતથી સફર શરૂ થઈ હતી અને અત્યારે ખોપાળા છીએ. અહીંયા કહેવાય કે 50 વીઘા તમારી પાસે જમીન હોય ને તોય તમે નાના ખેડૂત કહેવાય. એટલો આ પૈસાવાળાનું ગામ છે, બહુ પૈસો છે ગામમાં. ભાઈ, મેં ખોપાળામાં આટો માર્યો, લગભગ મને કાચા મકાન ન દેખાણા, બધા પાકા મકાન, પ્લસ કે અમુક અમુક ઘરેમાં પેલો માળ છે, એટલે સ્લેબ ટૂંકમાં બે સ્લેબ વાળો મકાન છે.
First floor.
હા, ફર્સ્ટ ફ્લોર છે. તો એટલા પૈસા વાળાનું ગામ છે. મંદિર બહુ મોટું સ્વામિનારાયણનું છે. આજનો વ્લોગ છેલ્લે સુધી જોજો, ઓર મજા આવવાની છે તમને. હજી તો અમે જસ્ટ ખોપાળામાં જો ખેતરમાં આટા મારી છે. ડેનિશભાઈ હોવૈયાનું ખેતર, કપામાં થોડુંક થોડુંક નુકસાન ગયું કે વરસાદથી.
નુકસાન, વરસાદ છે ને એટલે બધું જો ની વયું સુકાઈ.
હા, એવું છે. બસ જો અહીંયા જઈએ, મોર્નિંગ વોકમાં નીકળ્યા છીએ, નાય ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા, બસની સફર કરી, બહુ મજા આવી ગઈ. અને બસ આજ બધા ફ્રેન્ડ ભેગા થશું, ફૂલ એન્જોય કરવાની છે. ત્યાં પ્રસંગ શરૂ થઈ ગયો છે, પણ અમે કીધું કે ખેતરે આટો મારતા જઈએ, ત્યાં કૂવો છે, કૂવે થોડીક વાર અમે ખોટી થયા. અને ચાલો આજનો વ્લોગની શરૂઆત કરીએ. ભાઈ, અહીંયા અમને પાછો એક કૂવો મળી ગયો ખેતરમાં આગળ જતા જતા. કૂવે જઈએ, પાણીના તળ બતાવું, પણ ગારો છે ભાઈ, નહીં આવે વાંધો. ચાલો, છે પાણી?
ફૂલ પાણી.
હા, એ પાણી, કબૂતર, સરસ. તુવેર જો આ કોઈ ખાધી નહીં, સુકાઈ ગઈ બધી તુવેર, જો સુકાઈ ગયેલી દેખાય. અનેરીના બર્થડે માં અમે છે ને ઘણી વસ્તુ રાખી હતી, એમાં મુખવાસમાં વરિયાળી રાખેલી, જેણે જેણે જોઈ હોય ઈ ખાવા જેવી આવી નથી ભાઈ હજી.
જો આ ધાણા છે.
આ ક્યાં ધાણા? આ બધું ઘર માટેનું શાકભાજી બધું આમ આવી ગયું. ચાલો આગળ નેક્સ્ટ સફરમાં નીકળીએ. હજી એક કેવો કૂવો કહેવાય ભાઈ?
જૂનો કૂવો.
જૂનો કૂવો. કૂવા જૂના જ હોય બધા, પણ એનાથી જૂનું.
પાણી પાણી છે પણ પાણી છે પણ હવે ઓલા કેમ બુરાઈ ગયો છે એમ. નાનો એવો બહુ જૂનો હતો ને, વર્ષો જૂનો, મારા દાદા ની બધા અહીંયા પાણી પાતા એટલે એમાં
ઓકે, હા, તઈ જો બીજો કૂવો અહીંયા છે, ભરેલો છે.
ઈ ભરેલો છે પણ બુરાઈ ગયો હોય ને પાણી થોડું.
હા, થોડુંક થોડુંક પાણી છે ભાઈ. ખેતરમાં છે ને પતંગી આવેલા, જો ઝાડવા નીચે, ઉપર એક હતું, સામે કોકે ફુગ્ગો આવ્યો તે ત્યાં લગાવી દીધો છે. અને રીંગણાઈ છે. એક કૂવો અહીંયા છે.
અહીંયા જે વાવતા હોય ને એ લોકો રહે અહીંયા.
આ કૂવો તો બધા કરતા મોટો છે સાઈઝમાં.
ઉપર સુધી ભરેલો છે.
કબૂતરને કેવું કે અંદર બેસવાનું, બધી જગ્યાએ કબૂતર કૂવામાં જ હોય અંદર. ભાઈ, અત્યારે આવ્યા છીએ ખોપાળા ગામના ચોરામાં. જો આ અહીંયા છે જૂનું ગામ. આ હજી પતંગ લઈ જાય બધા, લઈ જાય. ભાઈ, અમારા ગામમાં અમારા ઘરે ખરાકસ જે પાણી આવે ને એ આવે આ ડેમનું, કાળુભારનો ડેમ. અમારે કાળુભારનું પાણી આવે, 15 દિવસે એકવાર આવે. જો તમે કંઈક બહાર હો તો મહિને એકવાર તમને પાણી મળે. એ આ પાણીથી અમે શું કહેવાય, પીવામાં વાપરવી, રસોઈમાં વાપરવી, જ્યારે પાણી આવે ને આ પાણી છે. તમારા ગામમાં કયું આવે ભાઈ?
અમારા ગામમાં મહિનો આવે.
માહીનો આવે. જોયું, આ લોકોની બાજુમાં છે, આને આનું નથી આપતા. અમારે અહીંથી ગામ બહુ આઘું થાય. પણ આ નજારો જોવો તમે, સામે છે ને એ ડેમ છે. એ ડેમ છોડે તો પાણી ક્યાં જાય?
ઈ પાણી સીધું ત્યાં નદી જ છે. આમ આમ નદી છે, સીધું હોય જાય બધું.
નદી છે, દેખાતી નથી નદી પણ.
આમ નજીક જવું પડે ડેમ ની એટલે દેખાય.
હા એવું ભાઈ, જો આ છે ને એ ડેમ છે, પાણી અત્યારે બંધ છે એટલે આ નદી જે દેખાય ને આખી આખી જો પાછળ ખાલી છે.
હમણાં આપણા રસ્તામાં આવશે.
હવે જઈએ છીએ અમે અત્યારે પ્રહલાદગઢ. એક શેરીનું નાનું એવું ગામડું છે. નાનામાં નાનું ગામ તમને આજ બતાવો. હજી આનાથી નાના ગામ હોય કે, પણ ગૂગલ મેપમાં હું જોઉં છું તો હાવ નાનું એવું ગામ છે, હાવ નાનું એવું, થોડાક મકાન જ છે. હવે ગામમાં જઈએ, બસ પહોંચવા જ આવ્યા. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે પ્રહલાદગઢ. ભાઈ ફાઇનલી અમે ગામમાં પહોંચી ગયા. હે, આજે બપોર જે જમવાનું છે એમાં આખું ધુવાડા બંધ ગામ હશે ને.
ગામ ઊભી શેરીનું ગામ છે. ગામમાં 5 માણસો જ છે.
એટલે ગામ ધુમાડો બંધ જ સમજો.
એટલે ગામ ધુવાડા બંધ, બહુ મોટા પાયે મેરેજ છે. જો અહીંયા લીંબુ આવ્યા, કવડા લીંબુ છે, સુરત લીંબુ.
પીળા થઈ ગયા આમ તો આ જમરૂક છે સમજો.
હેલો, આપણા જ છે, આપણું જ છે તમ તારે.
જમરૂક
અક્ષિતાનું જ ઘર છે. હા, એ જમરૂખે છે.
જમરૂક છે.
એ આનો આકાર અલગ છે કઈ
મતપડો ન દેખાણો, લીંબુ દેખાણો, મતપડો ન દેખાણો લીંબુમાં.
ક્યાં? હા, તો પછી
એમના
ક્યાં ક્યાં છે?
એટલે કે છે કે લઈ લ્યો. આ જો ને,
તે કાઢી પાડી દેવાય મધને.
જો મધ છે.
એટલે તો
કોઈ પીળા લીંબુ થઈ ગયા છે એટલે.
હા, મધને પાડી દેવાય તો થઈ જાય. એટલે પીળા આમાં શું છે, પીળા લીંબુ એટલે થયા છે, મધમાખી આવીને કરડી ન જાય ને એટલે.
હા ના ભાઈ, આ લોકો લીંબુ વાગી એક લીંબુ વધે, આમાંથી કોઈ પીળા ન થવા દે. મનકી જય શ્રી કૃષ્ણ. જો આ મેન આ દુલ્હન છે.
તો વિડિયા ઉતારવા આવ્યો છે નકરો વિડિયા જ ઉતારશે, વિડિયા જ ઉતારવાનો, વિડીયો નો ઉતારતો.
ના ના, અરે હું લગન એન્જોય કરવા આવ્યો છું. નહીં નહીં, વિડીયો નહીં.
લગ્નમાં જ રહેવાનું છે, વિડિયા ઉતારવા.
તમે બે જ આવ્યા છો?
હા, જય શ્રી કૃષ્ણ.
ઉતારજે ઉતારજે, હું તો દાંત કાઢું છું.
ફોલોવર્સ તને જો કેટલું માન આપે છે.
તાર હું ન લાવ્યો.
બહાર બધા મને ઓળખે છે. હો નહીં, મારે ઓલી છોકરી નાની છે, આ ઠંડીમાં
છોકરી હસવાઈ જાય. છોકરી ઘરે નથી રહેતી મમ્મી આગળ.
મમ્મીને લાવવાના હોય ને એટલે. હા રે, પણ અહીંયા ઠંડી હોય ને શરદી થઈ જાય. અક્ષિતા હાય, બહુ મસ્ત.
હાય, હું કેવી લાગુ છું? બધી જગ્યાએથી પરફેક્ટ. આ લુક, આ લુક, બસ ચશ્મા કાઢીને બધાય જાઓ.
હા, મને કમ્પ્લેટ. નહીં, ચશ્મા નથી કાઢવા, તારો ફોન મેં જોયો મસ્ત.
મસ્ત. આ હારું લે, અરે ફરી ગયો, ફરી ગયો, ઊભી રહેજે. બસ હવે જો, હવે સારું લાગે, કમ્પ્લીટ.
એટલે આપણે તો આવું કઈ એવું જ નહીં અમારે ફોન બંધ મેન
નો આવે ભાઈ, નો આવે. તારે એવો ફોન ટીંગાવાનું છે તારે કઈ?
આપણે એવું કઈ ખીચામાં નાખ દઉં.
અમે બધું નવું કર્યું છે.
ગોપી ભાઈ, એ સારું મેં મોનકી નહીં જોયું, એને ટીંગાઈ દઉં છે.
આ ઓસ્ટ્રેલિયાથી લગ્ન કરવા આવ્યા છે.
કેવું લાગ્યું ઇન્ડિયામાં?
સુકૂન.
હા ભાઈ,
તું અને મારો ફ્રેન્ડ ને સાથે જ છો.
કઈ ફ્રેન્ડ?
ધરતી કી શાન. કયો ફ્રેન્ડ?
ઈ શૈલેષભાઈ,
મિતુલ ખોખર.
હા હા, છે
યસ,
મેં ફાઇલ આપી હતી, ઓલી અરજીની હારે પૈસા
ને સાથે છો, સરસ મજા આવે છે ને ઇન્ડિયામાં?
બહુ
હવે એવું થાય છે
દેવાનું બધું.
સુકૂન મળે છે.
હવે કે
મારી ધરતીની શાન બાન.
ને અહીંયા સુગંધ આવી ઇન્ડિયાની.
શૈલેષભાઈ અત્યારમાં ક્યાંથી હોય? ફોન કરતો
તને એવું થાય છે કે હવે ન્યા નથી જવું, અહીંયા જ રહેવું છે?
ના, એવું નથી થતું.
મેં એને બધું દઈને ગયો.
હું આવીશ, એક મહિનો અહીંયા રહીશ, વધારે મોજ મસ્તી કરીશ, પણ પાછી જઈશ.
ત્યાં મહેનત વધુ કરવી પડે, અહીંયા શાંતિ વાળું એવું ન લાગે?
નહીં નહીં નહીં, પણ મને મજા આવે.
Thank you.
ગીત ગાશે ગીત.
તને આવડે છે?
મારે બહુ કાલ ગાયા તું, કાલ તારે આવવાનું હતું.
હું આજે આવ્યો, આ મીંઢોળ ને બધું બંધાઈ ગયું, માંડવો પતી ગયો, પછી કોઈ ગામ એવું થયું, થોડુંક મોડું થઈ ગયું.
નથી તો નહીં પછી તમને ઓળખાણ કરાવું છું.
અમે ક્યારે ના આવ્યા હતા, પણ તમારા ઘરે હતા.
આ બધા છે ને નીરવ મોની એકના મેરેજ નથી, એના ભાઈના પણ છે. અત્યારે જો એની કોઈ વિધિ ચાલે છે.
એનો માંડવો શરૂ છે.
હા, એનો મંડપ શરૂ છે અત્યારે.
એટલે આ માંડવો આવી રીતના બનાવવાનો હોય?
તે છોકરાના લગ્નમાં એવું હોય,
એ તો હોય જ તે ને. તારા ઘરે નહોતું આવું કર્યું?
આવો માંડવો આમ ઉપર નહોતો બનાવ્યો કઈ આવો.
છોકરાના લગ્નમાં હોય જ તે.
બહુ કહેવાય.
તમારા લગ્ન એવા કર્યા હશે, ઊંધા ને ભાંગા ને ટાંગા. આમાં પરફેક્ટ લગ્ન કર્યા.
હે,
શશિકભાઈ છે ને, આ ગોર બાપા, મારા પપ્પાના લગ્ન એને કરે એવા છે. હવે અત્યારે આ બધા એના કરાવે અહીંયા પહેલા જ ઘરમાં.
તમારા પપ્પા લગ્ન ક્યાં હતા? અહીંયા? અહીંયા નહીં, અહીંયા આજ ઘરમાં.
એન પપ્પાના અહીંયા, મારા પપ્પાના મારા ઘરે હોય.
તમારા ઘરે એમ ગયા તા,
છેલ્લે
એને ઘરે જઈને આવ્યા.
લીંબુ તોડવા ગયા ને ત્યાં મધમાખી કરડી.
જમરૂક નથી લાવ્યા ને? જમરૂક નથી લાવ્યા ને? મારા ઘરે મારા ઘરે જમરૂક ન લેતા.
નહીં, બે હતા.
ઓલા પીળા લીંબુ ઉતારવા ગયા ને ત્યાં મધમાખી ડંખ મારી તો ભાગી.
સારું કર્યું. કોકના ઘરે લીંબુ લેવા જાવ એટલે એવું જ થાય.
અમને કે સુરત લેતા જઈ જ્યુસ પીવું.
ફાઇનલી મેરેજ કરવા માટે એની પાટલા સાસુના અને એની બેસ્ટ ફ્રેન્ડ.
પોકર આપણા ઘરે ગયા તા, ઘરે હતી.
અચ્છા, હું નહીં નહોતી.
હું ઘરે નહોતી, હું રખડતી હતી. મારે મારી બેસ્ટીના લગ્ન છે એટલે હું ઘરે ના રહું. જો
ના તું હરખું રાખ.
અત્યારે આમાં સૌથી વધુ ઊંચી હાલતી હોય ને કોણ ખબર?
હું
સૌથી વધુ ઓલી દુલ્હન કરતા આ વધારે ખુશ છે અને એટલી
મેં હિલ્સ પહેર્યું ને આજે ઊંચી હાલું.
ખોખર ચિંતન એવું લે.
તૈયાર થઈ છે બધું
કાંઈ હજી ક્યાંય બી તૈયાર થઈ નથી. આજ તો સિમ્પલ જ રેડી થયા છીએ અમે.
એનું સિમ્પલ એ સારું છે.
હું છું જ ક્યાં ગયા એ સેજુબેન?
અહીં સેજુ બેન આવ્યા.
તમારી રીલ્સો જોઈ હો મેં, તમે આવ્યા છો ને મનકી હારે
એક એક
જોઈ લે, ખાઈ ગયો, જોઈ લે બધી.
જોઈ લે, બતાવી દે, બતાવી દે આમ જો.
ગળે સરસ. ગાઈઝ, અત્યારે છે ને અમે ગામથી થોડાક દૂર એક વાડીએ આવ્યા છીએ. શું નાખે છે તમને વાડી બતાવું? વાડી દવા એમ?
તો આ રીતે દવા જો અહીંયા ધીમે ધીમે નળ ચાલુ છે, આમાં દવા જાતી જાય છે ત્યાં પહોંચાડવાની.
અચ્છા, હા, લે જો સામેથી પાણી આવે છે ધોરિયામાં, બળદ છે, આ બધું અહીંયા શાકભાજી, લીલું કાંદા, લસણ, પછી એક બીજું ભૂલાઈ ગયું નામ નથી આવડતું પણ એ બતાવો હમણાં રિટર્નમાં જાતી વખતે. આ દવાનો આઈડિયા યુનિક છે. હલાઈને દવા કે હલાવવાની નથી?
જોઈ લો,
ઓલા ખેડૂત ખીજાય નહીં ખાલી એને. હા
આ લાકડું એટલે જ હશે.
હા, એ હલાવવા માટે જ હશે. જુઓ, સરસ, લ્યો આઈડિયા સારો છે હો. બધા ખેડૂતો હોશિયાર થતા જાય.
યુનિક.
Guys, આની ખેતી ખબર નહીં, પણ તને ઓલું રસ્તામાં આવ્યું હતું જીરું હતું, શું હતું યાદ આવ્યું કઈ?
ક્યાં?
આમ ખબર મેં ખાધા બે દાણા, શું કે આપણે, હું હમણાં આ લોકોને પૂછી લઉં.
હા હા, ઈ જ હતું.
બહુ સરસ, આ બધું એને ઘરનું ઘરનું આવેલું હોય. બહુ ભાઈ ઓલા જે છે ને સક્કરિયાના વેલા છે, તમને જે આગળ બતાવ્યા ને.
આ રીંગણા આ બાજુ
અત્યારે એક જગ્યાએ જઈએ છીએ ચણા જોવા માટે.
છે ને, અહીંયા જોઈ રહ્યા પોપટા લીલા છે, લીલા.
હા, પોપટા આ વખતે અમે આ વાવ્યા છે. જો એકાદ પોપટો ખાઈએ. અને જે પાણી પાતા હતા ને એ આનું જ તે. અને આ લાલ શું છે એ ખબર નથી, પણ લુક આપે છે.
દવા છે, દવા નાખી હતી ને, દવા ચાલુ હતી.
હા, દવા પાણીમાં હોય જ તે. હવે સુરતમાં ખાતા હોય એમાંય હોય જ ને. આમાં દાણો જ નથી બન્યો, નથી બેઠો હજી.
આમાં દાણો જ બેઠો નથી,
તું જો આમાં નકરા ફળ જ છે, પાન નથી. જેટલું આવ્યું આ બધું ફળ જ છે.
નકરું કંઈક આવું કંઈક છે આ.
જો ધાણા છે ને, આ મેં ખાધા હતા.
હા, એ લગાવવાની છે આ મારો.
કે સોરી, ધાણા નહીં હો, જીરું છે, જીરું. આ અત્યારે જમવામાં છે ને જો રીંગણા બટેકાનું શાક છે, ભજીયા બને છે ત્યાં લાઈવ, પૂરી છે, ચટણી છે, દાળ મસ્ત છે, કચુંબર, પાપડ અને ભાત આવું છે. ચાલો, પણ પેલા છે ને હજી તો કવર બવર આપવાનું છે તો એ આપીએ અને જઈએ ને હવે આપણે મેરેજ જોઈન્ટ કરીએ, કેમ કે મેન તો એ મુદ્દામાં જ આવ્યા છે આપણે.
હાલો, ચાલો.
આમ હતા અત્યાર સુધી ત્યાં જ હતા, પણ હવે અને ઓલું સાંકડો વધારવા ગયા ને એટલે અમે ફ્રી થયા, એટલે અમે કીધું કે વાડીએ આટો મારીએ અને અમને પછી વાડી મળી હારી જાય.
ત્યારે મામેરું આવવાનું હતું. બહુ સારી વાડી.
કોઈ પણ ગામમાં જાય એટલે હારી વાડી મળી જાય. ગાઈઝ, અત્યારે છે ને ગામમાં એક પ્રાચીન કુવામાં આવ્યા છે. ચકલીઓ થોડીક વાર ધીમે, 2 મિનિટ <laughs> નેચરલ છે, પણ તમને કૂવો બતાવું. આ જો સામે મોટર છે અને બહુ જ મોટો છે આખો.
એ મશીન છે ભાઈ, અમે જો બહાર મશીન,
તો ન્યા છે સામે જો મોટર દેખાય ઓલી બારીમાં.
એટલે મશીન છે.
હા, ઈ મશીન મોટર એક જ ન થયું.
મોટર વસ્તુ અલગ છે ને મશીન અલગ. આમાં ડીઝલ થી ચાલે, ઓલું પાવર થી ચાલે.
હા, તો આ બહુ મોટો કૂવો છે આખો, તો ફ્રેમમાં કવર નથી થતો. અને અમે જે ઊભા ને એ કૂવામાં જ ઊભા છીએ.
આ કુવાનું થાળો, આ બહાર થાળું છે, અહીંયા કપડા ધોતા પેલા બધું.
બાજુ બાજુ બે કૂવા છે, એક કૂવો અહીંયા છે જો આ. અને અત્યારે ફુલેકું ઉગલવાની તૈયારી છે, એટલે ફુલેકું નીકળવાનું છે. આજે ઢોલ નો અવાજ આવે છે એ ગામમાંથી આવે છે. ફુલેકામાં ડાન્સ બાન્સ કરવાનો છે અને વરાજો હજી જસ્ટ ઘોડી ઉપર બેઠો જ છે. ચાલો તે હું મારે એક કોંગ્રેચ્યુલેશન નો વિડીયો રીલ્સ આપવાની છે એક ભાઈને, એટલે એનું શૂટિંગ માટે હું અહીંયા આવ્યો હતો. અહીંયા છે ને બાજુના ઘરવાળાએ ધાણા વાવેલા છે. અમારી પાછળ જો આ બધું ધાણા છે, ઘર પૂરતા જ હશે. સામે થોડાક રીંગણા છે અને આનો આઈડિયા નથી મને. ભાઈ આ ભેંસું જોવો તાજી માજી, ઓહો પટ્ટા જેવી કેટલી છે ખબર? 1 2 3, અમે ગાય છે, 4 ને 5 ભેંસ છે. કઈ ખાય છે હું એ ખબર નહીં. નહીં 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 ખાવ, હું આવું નથી ખાતો. આ નહીં નહીં હું નહીં ખાવ, ખાઈ લ્યો આરામથી ખાઈ લ્યો, આવું ખાય છે ઈ. અત્યારે છે ને પીઝા ખાય છે, એના મતે તો પીઝા, કેમ કે આ ભાખરી મારી પાછળ બધી છે ને એ ભાખરી રેગ્યુલર. હાલો એ ભડકે છે, એને એમ લાગે છે કે એનું ખાવાનું અમે લઈ જાવ.
અમે તમારા બ્લોગ બહુ જોયા કરીએ છીએ, બહુ સરસ હોય છે, અમને બહુ મજા આવે છે જોવાની.
Thank you. આ ભાઈ જોવે છે ને વધુ તો.
વધારે રોજ જોવે, સ્કૂલેથી આવીને એ જ ચાલુ કરી દે છે. આખો દિવસ જમે તોય જોયા કરે છે, આખો દિવસ જોયા કરે છે.
ભાઈ થોડુંક ભણ છે હો.
ભણવાનું ચાલુ છે, કહી દો મામા.
આ ગામમાં ઘણા બધા જોવે છે બહુ.
હા, અમારા ગામમાં તમને ઓળખે છે ને, મોનિકા ને અક્ષિતા ની હિસાબે ઓળખે એટલે તો જોવાના એમ મજા આવે છે.
હા હા વધારે. ભાઈ ગામ છે ને નાનું એવું છે, પણ એવરેજ બધા લોકો મને ઓળખે છે એવું થયું.
બહુ મજા આવે અમને.
મને ત્યાં સુધી થયું ઓલા ગામનો જમાઈ છે પૃથ્વીરાજ, એની કરતા વધુ મને ઓળખે છે.
તમારા બેન નો ભાણિયો છે.
હા સરસ,
તમારા અનેરીને અમે રોજ જોઈએ, રોજ ન્યુ ન્યુ બધું પહેરાવે ને હાથે તમારા ભાભી, તમારા ઘરના બધા મજા આવે.
thank you thank you. ચાલો પાછા ફુલેકામાં જોઈન્ટ થઈએ. ગાઈઝ હવે અહીંયાથી અમે જઈએ છીએ ગોગરધાર, ગામમાં એક્ઝેક્ટ બાજુમાં જ છે. ત્યાં ખોડિયાર માતાનું મંદિર છે અને ગામમાં જે જે મિત્રો આવે અહીંયા સુરતથી એ ત્યાં દર્શન કરવા માટે ચોક્કસ જાય છે. ચાલો આપણે દર્શન કરવા માટે જઈએ. ગાઈઝ એકચ્યુઅલી અમે છે ને ગોગરધાર જતા હતા તો રસ્તામાં પડી ગયા ભૂલા અને <laughs> બે રસ્તા આવ્યા હતા, અટપટો તો પેલા બે આવ્યા એમાં આપણે આ બાજુનો ચોઈસ કર્યો, પછી પાછા બે આવ્યા એમાં આ બાજુનો ચોઈસ કર્યો, પાછા બે આવ્યા ને પાછા આમાં, તેમાં વચ્ચેનામાંથી અમારે આમ વહી જવાનું, પણ અમે બહુ ઊંધા ચાલી ગયા અને આગા વહી ગયા.
રસ્તો બહુ અટપટો છે ને આમથી આમ ને આમથી આમ ને બધું. હા, એમાં આ બાજુ જવાનું, એમાં આ બાજુ જવાનું.
એટલામાં મનુષ્ય અમને કોઈ મળ્યા નતા. પછી રસ્તામાં એક ભાઈ અમને મનુષ્ય મળ્યા, એ કે તમે રોંગ સાઈડ, રોંગ સાઈડ ક્યાં, રોંગ દિશામાં જ આવી ગયા. પણ એની વાડી સારી હતી, બગલા બગલા છે જો તમને બતાવું. એટલે અમે પછી એને કીધું તો વાડીમાં જઈએ. તો હે ને 1 2 3 ને 4 બગલા છે અને ફોટોગ્રાફી થાય એવું છે એમનું એ મકાન. તને શું લાગે છે આ આખી જાનમાં જેટલા મહેમાનો આવ્યા છે આપણે બે જેટલું કોઈ કોઈ ખેતરમાં ગયો છે?
કોઈ નહીં. આ લગભગ આ ગામ વાળા આ ભાડું નહીં હોય. આ ભાઈ નું આ ખેતર એટલું સારું.
હવે તો બધાના ગામના એક કૂતરું આવે છે, પઈ ગયો હાંસ કબૂતર વાહે.
એ આ કૂતરું આવે છે,
આમાં પછી અજાણી જગ્યાએ એમ બીવું પડે, પણ અમે બધું જગ્યાએ બધું કવર કરી લીધું. અમારે જ્યારે સારું પાણી વાળું બધું હતું ને ત્યારે અમારે ઘરે ફળિયામાં આ હતું, આનું ખબર નહીં પણ બહુ લુક આપતો ને પપ્પાને આ બહુ ગમતું, કેમ કે આ ફૂલ એવરેજ લોંગ ટાઈમ રહી.
ફરી લે. અને કહેવાય હું
આપણે કેમ ફૂલ ખરી જાય એમ ખરે નહીં. અને આ તુલસીમાં પાન કરતા તો માંજર જાજી છે. જો
કપાસ જો મારી કરતા મોટો સમજે.
બાજુ ઉભો રહે તો આઈડિયા આવે. પતંગ આવ્યો છે. મેં આજે લગભગ બધા ખેતરમાં પતંગ જોયા, તમને મેં અડધા વિડીયોમાં બતાવ્યા નહીં એવું છે.
ઓલો પતંગ જોયા
જો કપાસનો હાઈટ બતાવું, આ એને કરતા ઊંચું ઊંચું.
મારી કરતા ઊંચું છે.
સરસ કપાસ સારો છે. આ બાજુનો વીણાઈ ગયો છે,
કૂવો આ લોકોનો પહેલો કૂવો એવો છે જે ઢાકેલો છે.
ઢાકેલો છે, અંદર કબૂતર ન જઈએ કે પાન તૂટી ગયેલા ખરેલા ન જાય. અને આ વાડીમાં અમે એન્ટ્રી લીધી. એકચ્યુઅલી અમારે જવાનું હતું ને ઓલા ડુંગર ઉપર જવાનું હતું, ધાર કહેવાય ને ઈ ન્યા, પણ અમે કઈ ન્યા પોગી ન હોય કે આના ખેતરમાં પોગી ગયા. ગામમાં 5-6 જણાને પૂછ્યું ને તોય લોકોને કન્ફ્યુઝ જ થયું હતું કે ગામના કોકને હારે લેતા જાઓ, પણ અમે શું કે નહીં અમે ગોતી લેશું, કાંઈ ગોતી અમે લીધું નહીં. પાઈકી છે લઈ લે ને સુમખું લઈ લે લઈ લે. ખાસ એમાં ખાલી દવા નહીં હોય. આ જો કે ઘર માટે જ ત્યાં લોકો ઓલું કરતા હોય. વરિયાળી બહુ જાડા દાણા છે, એની મહેક સારી આવે. આમાં દવા નાખે કે નહીં એ કહેજો ભાઈ. હજી મેન સમસ્યા છે મારે અહીંયા વ્લોગ અપલોડ કરવા માટે નેટ ગોતવાનું. નેટ જેવું તેવું નહીં હાલે. અને આ ગામમાં જે જગ્યા આવે છે ત્યાં આવે છે, પણ ગામવાળાને શું સ્ટોરી જોવાની હોય ત્યાં સુધી એને લાગે કે આવે છે, પણ મારે જે સ્પીડ જોતી હોય ને એ નથી. ગામમાં ક્યાંય નથી. બહુ ઝાઝો સમય લાગી જાય, 10 કલાકનું કામ થાય એટલી સ્લો સ્પીડ છે ગામમાં. નાના ગામમાં તો એ રહેવાનું જ છે. ચાલો હવે જઈએ પાછા ફુલેકામાં. એ ડબલું હે વાડીએ ડબલા તો તમને જોવા મળી જ જાય. કુવા પાસે આમ બધું હોય. એની ત્રોફા આવ્યા છે જો, અને નીચે કંઈક નાખેલું છે.
નાના નાના મીઠું નાખ્યું છે.
કેમ
આ ઓલા થળિયામાં નાખે ને.
બધામાં નાખ્યું છે.
હા, બધા નાખ્યું. નાના નાના ત્રોપા છે ભાઈ.
જાનું તમને ખાના ખાયા? હા ખાયા. ક્યું ખાયા? મેરી મરજી. ભાઈ ગામની છે ને પ્રાથમિક શાળામાં જઈએ અત્યારે. આ છે એમની સ્કૂલ. ભાઈ આ સ્કૂલ છે ને જો એકદમ નવી બનાવી છે. શાંતિવાળી છોકરાઓ ઘરે જાય છે અત્યારે. ગાઈઝ ફાઇનલી ફુલેકુ ઘરે પહોંચી ગયું. જો આ ઘરે પ્રસંગ છે અને ફુલેકુ જસ્ટ હજી અંદર પહોંચી ગયું. બધા એન્ટ્રી લે છે ધીમે ધીમે. સાંજ પડી ગઈ છે. ચાલો મજા આવી ગઈ કે નહીં?
અરે બહુ જોરદાર.
આથમ તો સૂરજ એમ કે અડધા એમ કે નો જોવાય. સાચી વાત લાગે તને?
મને નથી લાગતું.
તઈ
આમાં કુદરતી સૌંદર્ય કેવું મસ્ત છે આમાં નીચે.
એટલે ઘણા એમ જૂના એમ કહેતા ન જોવાય, પણ સનસેટ પોઈન્ટમાં બધા જોતા જ હોય.
હાલો.
મને ફાઇનલ નથી ખબર. ભાઈ ગામ નાનું એવું, પણ ગામમાં પાણીપુરી આવી ગયું. ભાઈ ગાડી લઈને આવ્યા બાજુના ગામમાંથી પાણીપુરીની લારી. ચાલો તો પાણીપુરી ખાઈએ. તીખું પાણી છે ને ભાઈ? સરસ. ઓલી છે ને જો પૈસા લેવા બેસી ગઈ છે ને, બે પર્સ લઈને બેઠી છે ઈ. અડધો ભાગ મારો. કેટલા છે? અચ્છા સોનું છે. ગઈશ તો ફાઇનલી અમે જમી લીધું છે. રોટલા હતા, ઓળો હતો અને મરચા, છાશ, ગોળ.
મરચું, અથાણા, છાશ, ગોળ.
મજા આવી ગઈ, દેશી ખાવાનું હતું. બાકી ઘરના મેન સભ્યો રાજપીપળા જવાના છે અહીંયાથી અત્યારે, એટલે એ ત્યાં જશે. બાકીના જે અમે થોડાક દૂરના ઘરના ઘરના ત્યાં બોલાવવાનું હોય ને એ લોકો જમવા કરે એ છે.
વેવાય ન્યા.
હા વેવાઈ ત્યાં તો એ છે. અને ત્યાર પછી ગરબાનું આયોજન છે, તો ગરબા જોઈન્ટ કરશું. અત્યારે અમે બે જશું નેટ ગોતવા માટે ગામમાં. આજે રાજપીપળા જાય છે ને એનું ટ્રેક્ટર રેડી થાય છે, બીજું ટ્રેક્ટર આગળ છે.
અમે બહુ નાના હતા ત્યારે ટ્રેક્ટરમાં બેઠા હતા, એટલે 20 વર્ષ પછી અમે ટ્રેક્ટરમાં બેઠા છીએ.
અને આમાં સડાઈ નથી આ કાકુ.
અરે ખુરશી નથી લેવા આમાં?
ઓલી બાજુ ખુરશી છે ભાઈ.
હા તમને અત્યારે સ્ટાર્ટિંગમાં મજા
ગરબામાં બે જણા વિડીયો ઉતારજો.
ચોક્કસ, પણ આ રોદા લાગશે તમને.
રોજા ભલે જ લાગે પણ આમ બેસવાનો હરખ કેવો થાય, બહુ મજા આવે.
આનંદ આવે,
ગામડે રોજા
આનંદ આવે,
અહીંયા જ રહેતા હતા.
ભલે ગામડે આવ્યા હોય તો આમ થોડોક હરખ થાય કે આપણે ટ્રેક્ટરમાં જઈએ, ઓલી ગાડીમાં ફોર વ્હીલમાં બેઠા જ હોય ને હારે.
અત્યારે વીઆઈપી થઈ ગયા.
સારું સારું.
બધાની સાથે રહીએ, બેસીએ, કેવો આનંદ થાય, દેશી આનંદ થાય.
દેશી આનંદ.
જો આ બીજું ટ્રેક્ટર આ બાજુ રેડી થઈ ગયું છે. આમાં તો બધા બેસી જ ગયા છે. હાય આવ્યા તમે આવ્યા, કઈ નહીં, જઈ આવો, જમી આવો. મેં જમી લીધું છે અને અક્ષિતા રેડી થઈને આવી ગઈ છે. અક્ષિતા મસ્ત.
11 વાગે, 11 વાગે હું રેડી થઈને આવી.
અક્ષિતા, થોડુંક એવું નહીં લાગે બહુ મોડું થઈ ગયું, 11 વાગી ગયા. સરસ. આમ જો, હવે થોડું ફરવું નથી, ફટાફટ ને ગરબા લેવા જ આવી. હાલો, ગરબામાં જોઈન્ટ થઈએ. ગાઈસ, તો ફાઇનલી અમે છે ને ઘરે આવી ગયા છીએ ખોપાળા. અહીંયા નાઇટ આઉટ કરવા છે. આવતીકાલે મેરેજ છે, એટલે આવતીકાલનો વ્લોગ તમે ખાસ જોજો. અને ઠંડી બંડી ફૂલ હતી, અમે તો હાવ પેક થઈને આવ્યા છીએ, એટલે ઠંડી ન લાગે. ભાઈ, તાર ફોન જોતો હોય તો લઈ લે. એની સાથે અત્યારે હું તમને એક વ્લોગ સજેસ્ટ કરું છું. જૂનો વ્લોગ છે, આ જે ડેનિસ છે ને એના લગ્નનો વ્લોગ સજેસ્ટ કરું છું. એ વ્લોગ બહુ બધો ચાલેલો છે, એમાં તમને અક્ષિતાની બધા જોવા મળશે અને એની વાતો તમને સાંભળવા મળશે. અક્ષિતાના ફેમિલી વાળા જોતા હોય ને તો એ વ્લોગ ખાસ એકવાર ક્લિક કરીને જોવો, તમારા માટે સ્પેશિયલ એ વ્લોગ છે, ડેનિસના મેરેજનો છે એ, બરાબર? તો એ જોવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જાય. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.